વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે. કેમ કેમ સાહેબ?
ભારત માતા કી! મોંઘવારી રાજસ્થાનમાં આપે, મધ્યપ્રદેશમાં આપે.
બોર્ડ આમ રાખો ને, બોર્ડ રાખો આમ.
ભાજપ હાય હાય, ભાજપ ભાજપ હાય હાય! આ કિડનેપ કરી જુઓ, રાજસ્થાનમાં બાટલો સસ્તો.
વંદે માતરમ, વંદે માતરમ. મોંઘવારી મોંઘવારી.
निकलो बाहर मकानों से, जंग लड़ो बेईमानों से। निकलो बाहर मकानों से, जंग लड़ो बेईमानों से। निकलो बाहर मकानों से,
જંગ લડો બેઈમાનો સે.
निकलो बाहर मकानों से,
જંગ લડો બેઈમાનો સે. મોંઘવારી, મોંઘવારી દૂર કરો, મોંઘવારી.
बाहर मकानों से,
જંગ લડો બેઈમાનો સે.
निकलो बाहर मकानों से,
જંગ લડો બેઈમાનો સે.
निकलो बाहर मकानों से,
જંગ લડો બેઈમાનો સે. વંદે માતરમ, વંદે માતરમ. મોંઘવારી દૂર કરો, મોંઘવારી દૂર કરો. બીજા રાજ્યમાં ગેસનો ભાવ તો ગુજરાતમાં.
આજ રોજ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા મથકે ખૂબ જ મોંઘવારીને લઈને જે માર પડી રહ્યો છે એના વિરોધમાં વિરોધ પ્રદર્શન હતું. અમે જુનાગઢ જિલ્લામાં રાજુભાઈ અને તુષારભાઈની આગેવાનીમાં કાર્યક્રમ કરેલો અને બહેનો પણ જોડાયેલી. વાત એમ છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, મોટા મોટા વાયદાઓ કર્યા અને નવાઈ અને ખુશીની વાત પણ એ છે કે એ બહેનોને હજાર રૂપિયા મળે છે મધ્યપ્રદેશમાં, બાટલો રાજસ્થાનમાં ચારસો પચાસના જાહેરાતો ગુજરાતના છાપામાં છપાય છે, ત્યારે ગુજરાતની બહેનો સાથે અન્યાય કેમ? આ સવાલ અમે પૂછી રહ્યા છીએ સરકારને. અમે ઈચ્છીએ છીએ કે ગુજરાતની માતાઓ બહેનોને પણ જે ગેસનો બાટલો છે, જે અન્નપૂર્ણાઓ રસોઈ બનાવે છે, એ બાટલો ચારસો પચાસ રૂપિયામાં મળવો જોઈએ. જે મધ્યપ્રદેશમાં બહેનોને હજાર હજાર રૂપિયા, હવે સરકાર બની છે એટલે ત્રણ હજાર રૂપિયા મળવાની જે વાત કરી હતી, એ ત્રણ હજાર રૂપિયા પણ ગુજરાતની બહેનોને મળવું જોઈએ. કારણ કે ત્રીસ વર્ષથી ખોબલે ને ધોબલે ભારતીય જનતા પાર્ટીને મત આપવા વાળી, આધી આબાદી મહિલાઓ સાથે ઘોર અન્યાય કરવા વાળી ભારતીય જનતા પાર્ટી સામે આમ આદમી પાર્ટી સમગ્ર ખૂબ જ આક્રમક સાથે અમે આંદોલન કર્યું છે અને આના પડઘા સમગ્ર ગુજરાતમાં પડશે અને સરકાર સુધી પહોંચશે.
આજે તમારી સાથે શું થયું?
આજે અમને વિરોધ પ્રદર્શન કરવા દેવામાં ન આવ્યું. જે રીતે લોકશાહીનું કતલેઆમ થઈ રહ્યું છે એ રીતે કતલેઆમ થયું. પોલીસનો, તંત્રનો દુરુપયોગ કરી અને અમારા સમગ્ર કાર્યકર્તા, અમારી મહિલા મહિલા બહેનો, માતાઓ બહેનો અને અમારા પદાધિકારીઓને અટકાયત કરવામાં આવીને એ પણ બેરહેમીથી ખેંચી ખેંચીને લટકાવી લટકાવી અને કરવામાં આવે છે. તો લોકશાહીમાં, ગાંધી બાપુના ગુજરાતમાં, સરદારના ગુજરાતમાં શું આંદોલન ના કરી શકીએ? સંવિધાને જે બાબા સાહેબ આંબેડકરના સંવિધાને જે હક આપ્યા છે એ હકનો અમે ન ચયન કરી શકીએ? એટલે કહેવાનો મતલબ એમ છે કે આંદોલન કરવા દેવામાં આવતો નથી. જનતા સુધી સચ્ચાઈ પહોંચાડવા જાય તો તો જેલની પાછળ ધકેલે છે. આવી ગુંડાગર્દી સામે અમે દબંગાઈથી લડીશું.